હેલો દોસ્તો, એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તો અમારું કામ કરવાનું છે ખેતરમાં, એટલે કે જીરું પાવાના મારો વારો આવી ગયો છે. અને આજે તો દુકાનેથી રજા હતી એટલા માટે આપણો વારો આવી ગયો છે. આજે તો કેટલું બધું કામ કર્યું છે કે ના પૂછે જેટલું કુરી મોરી છે. આ બાજુ થાંભલા દેખાય ને તે છે, આ હું તમને બતાવું નજીકથી. આખો કુરીમોરી બોર્ડરમાં તાર બાંધી દીધું છે કુરીમોરી, એટલે કે જે ગાયો ના આવે, રોજડા ના આવે એટલા માટે કોરીમોરી આખું બધું કામકાજ કરી નાખ્યું છે. ને રાતે હવે લાઇટો કરવાની છે. લાઇટો કોઈ લગાડવાનો સમય નથી, તો લગભગ તો થોડા ઘણી રાતે કામ કરીશું. ને જુઓ, આજે તો મસ્ત જીરું પાવાનો આપણો વારો આવી ગયો છે. એટલે કામ તો કરવું પડે ઘરે, આમ તો ભલે દુકાને જતા હોય તો પણ. જુઓ, આ જીરું આપણું મેદામણ છે બહુ, એટલે કે આ પાણી પાઈને પછી નદીશું. મસ્ત ઉજ્યું છે, જુઓ નજીકથી તે બતાવું. ખાલી મગફળી કેટલી ઉગી છે તેની વાત જ છોડી મૂકો. આ છે આપણો દેશી પાવડો. રાતે જે લાઇટો કરીશું તે પણ તમને બતાવીશું. તમે આખો વિડીયોમાં જોડાઈ રહેજો મારી સાથે. અને આપણે પાણી આવેલું છે જ્યાં ઢાળિયામાં, અમારે દેશી ભાષામાં ઢાળિયો કહેવામાં આવે છે અહીંયાથી. ચલો, રાતે આપણે જે લાઇટો કરી છે તે બતાવીશું તમને હું. જે કોરીમોરી બોર્ડર છે ત્યાં પણ તે સમય રહેશે તો આપણે લાઇટોનું જે લાઇટો કરવાની છે તે ખાલી ગોઠવવાની છે, થોડીક બાકી છે, તે હું તમને બતાવીશું. આખા કોરીમોરી બોર્ડર લગાવી દીધી છે તારની, એટલે કે રોજડા ના આવે અને ગાયો ના આવે એ માટે, સેફ્ટી માટે. જીરામાં પાણીની એન્ટ્રી થઈ ગઈ છે આવવાની, કમ્પ્લીટ ઢાળિયાથી આવી ગયું છે પાણી હવે. અને હવે તૈયાર થઈ જાઓ દામાવાળા માટે ફટાફટ. જે જીરામાં પિયત કરીએ તો હા લેવરાવે કે નહીં બહુ એમ ફટાફટ દામા વાળવા પડે. બીજામાં તો ચાલે, પણ આ તો ચારો ભરાતો કોઈ વાર ના લાગે. જે લાઇટો લગાવતા ત્યારે તે દિવસે કોઈ ટાઈમ નહોતો મળ્યો, તેના પછી પણ કોઈ ટાઈમ ના મળ્યો. પછી 2 દિવસ પછી લાઇટનું લગાવવાનું કામ ચાલુ કર્યું. અને હું તમને બતાવું, લાઇટો ગોઠવી નાખી તે જુઓ તમે, કોરી મોટી ગોઠવી નાખી છે. તે રાતે લાઇટો કરીશું ત્યારે હું તમને વિડીયો બધા બતાવીશું. તે પણ તે આપણે જે પંપનું ચાર્જ છે તેના મદદથી કરીશું. મસ્ત લાગશે કે એકદમ બોર્ડર કોરી મોટી ક્લિયર. અને જો જીરું અમારું અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો એટલે બરોબર નહીં દેખાતું હોય, નેદવાનું ચાલુ છે, એટલે પછી મસ્ત થઈ જશે જીરું. અને લાઇટોનું કામકાજ આજે બધું પટાઈ નાખ્યું બધું કમ્પ્લીટ ક્લિયર. અને રાતે કરીશું તે લાઇટો મસ્ત દેખાશે, બોર્ડર આખી ચકાચક દેખાશે. તમે જોજો એટલે મજા આવશે એમ, બેસ્ટ લાગશે. હું તમને રાતે બતાવું પછી. આપણે લાઇટો કરી નાખી છે રાતે, હું તમને બતાવું જો મસ્ત લાગે છે નજારો તેનો. જુઓ, અહીંયાથી મળીને કોરી મોરી એકદમ બોર્ડર લાગે છે.
એકદમ મસ્ત લાગે છે. લાઇટ કેવા પ્રકારની થાય છે તે પણ બતાવું તમને નજીકથી. આ છે બોર્ડર આપણી, મસ્ત લાગે છે એમ, બેસ્ટ નજારો લાગે. આનાથી કોઈ ગાયો કે રૂઢરા કે આવશે નહીં, એટલા માટે રાતના તો કોઈ ના આવે, દિવસે તો ઉડે પણ રાત્રે તો કોઈ ના આવે. જુઓ તમે, એકદમ મસ્ત લાગે છે. અને ચલો મળીશું બીજા બ્લોગમાં અને બાય બાય, ટાટા.